તો jamnagar જિલ્લામાં સરકારી લીઝ મેળવીને ચાલતા ભરડીયા બ્લેકસ્ટોન ક્વોરીના સંચાલકોના લાંબા સમયના ટેકનિકલ પ્રશ્નો નહીં ઉકેલાય તો દર મહિને 3,32,000 ટન કપતીનું ઉત્પાદન કરતો આ ઉદ્યોગ અનિશ્ચિત મુદ્દત માટે બંધ રાખવા લીઝ ધારકોએ ચીમકી ઉચ્ચારી છે. jamnagar જિલ્લામાં 58 ભરડિયા ચાલુ છે. તંત્રના કડક પગલાં અને બીજા કારણોસર 20 ક્વોરીઓ બંધ છે. જિલ્લામાં ક્વોરી દીઠ માસિક 4000 ટન લેખે મહિનામાં કુલ 3,32,000 ટન કપચી બનાવવામાં આવે છે. સરકારી બાંધકામ વિભાગ અને ખાનગી બાંધકામ ક્ષેત્ર માટે મહત્વના આ ક્ષેત્રના ધંધાર્થીઓના પ્રશ્નો એવા છે કે ધંધાર્થીઓને એન્વાયરમેન્ટ સર્ટિફિકેટમાં દર્શાવેલા નિર્ધારિત ઉત્પાદનથી ઓર્ડરોના હિસાબે વધુ ઉત્પાદન થાય તો તેને ભૂસ્તર શાસ્ત્રીની ખાણ ખનીજ વિભાગની કચેરી દ્વારા નિયમ ઉલ્લંઘન ગણવામાં આવે છે. તંત્રએ લીઝ ધારકની જરૂરિયાત મુજબ ઈસીની મંજૂરી બાબતે વ્યવહારુ અભિગમ રાખી મંજૂરી ઉત્પાદનની મર્યાદા અરજી બાદ વધારી આપવી જોઈએ, પરંતુ તેમ થતું નથી. આ જ રીતે જૂની લીઝના સ્થળોએ અને જાહેર હરાજી કરાયેલા બ્લોક્સમાં 1 ટનની રોયલ્ટીના ભાવ રૂપિયા 45 છે, જ્યારે ખાનગી જગ્યામાં ચાલતી લીઝમાં સીધી ડબલ રોયલ્ટી લગાવવામાં આવે છે. આરટીઓને બદલે ખાણ ખનીજ વિભાગ ઓવરલોડ વાહનોની કાર્યવાહી કરે છે, જેમાં વધારાના વજનની રોયલ્ટી લઈ લેવામાં આવે. તેમજ નિર્ધારિત રૂટ સિવાયના ઓર્ડર મળે તો જીપીએસ સિસ્ટમ લાગેલી હોવાથી વાહનની રોયલ્ટીની પાવતી ન બનતી હોવાની ભરડિયા સંચાલકોની ફરિયાદ સમસ્યા છે, જે ઉકેલવામાં આવે તેવી માંગણી છે.
જી મુનાભાઈ, આપનું શું નામ છે અને કઈ રીતે?
પ્રવીણભાઈ ગોભાઈ બોદર, ઉર્ફે નામ મારું મુનાભાઈ બોદર. મારો હોદ્દો અહીંનો પ્રમુખ છું jamnagar બ્લેકસ્ટોન કોરી ઇન્ડસ્ટ્રી એસોસિએશનનો. અમારે આખા ગુજરાતમાં છેલ્લા 5-6 વર્ષથી અમારે બધા પ્રોબ્લેમ છે. ઈસીના, માઇનિંગ પ્લાનના, ખાનગી માલિકીમાં લીઝના, ખાડા માપણીના, એ બધું અમારે આજથી પહેલાં હડતાલ પાડી હતી અમે 15 દિવસની, 2.5 વર્ષ પહેલાં. ત્યારે અમારે સરકારે એવું સમાધાન થયું હતું કે ભાઈ અમે આ બધું તમને નિરાકરણ લાવી દેશી, એટલે અમે પાછા ધંધા રોજગાર ચાલુ કરી દીધા હતા. પછી આ કાંઈ આનું નિરાકરણ ના આવતા ધીમે ધીમે અમને બધી આની વરી કનડગત વધતી ગઈ. કોઈને આ ટેન એટીઆર બંધ કરી દઈએ, જેને ઈસી ઓછા હોય ને કોઈએ થોડુંક વધુ માલ કાઢ્યો હોય તો એના એટીઆર લોક કરી દઈએ. એમ અમારે jamnagar જિલ્લામાં ટોટલ 57 ભેડી આવેલ છે, એમાંથી અટાણે 17 લીજો બંધ છે. એટલે અમે 15 દિવસ પહેલાં ગાંધીનગર મુકામે અમારે બધાયનું આખા ગુજરાતના પ્રમુખો બધા ભેરા થયા હતા. તો અમે ત્યાં એવું નક્કી કર્યું કે ભાઈ 28 તારીખે આપણે અહીંયા દ્વારકા ખાતે મિટિંગ કરશું અને અટાણે આપણે સરકારને એવી આગામી 15 દિવસમાં આપણું બધું રેડી કરી દઈએ તો આપણે ટૂંકમાં ભેડિયા બંધ ના રાખવા પડે. એટલે અમે 2 તારીખથી જ અમે સરકારને એવું કીધું કે ભાઈ 2 તારીખ સુધીમાં અમને જે આ સમાધાનને જે થયું હતું એનું અમને નિરાકરણ લાવી દો, નકર અમારે ના છૂટકે 28 તારીખે જનરલ મિટિંગ બોલાવી દ્વારકા ખાતે. તો અમારે ત્યાં દ્વારકાધીશ શીશુ ઝુકાવી અને ના છૂટકે અમારા 2 તારીખથી ધંધા રોજગાર બંધ કરવા પડશે, એવી અમારી પરિસ્થિતિ છે.